Jhalod તાલુકાના 14 જેટલા ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે ગરીબ આદિવાસીઓની જમીન છીનવી તેના પર ઉદ્યોગપતિઓનો વિકાસ કરવા માટે ગરીબોનો વિનાશ કરવાની નીતિ અપનાવી રહ્યા છે. આ કોરિડોર હાઈવેનું કામ ચાલુ થતાની સાથે જ વરસાદી પાણીના કોતરો જે હતા તે પુરાણ થઈ ગયા છે અને કોરિડોર હાઈવે સાથે પાણી રોકાઈને ગરીબ ખેડૂતોના ઘરો અને ખેતરોમાં ઘૂસી ગયેલા જોવા મળ્યા છે, જેના કારણે આ ખેડૂતોનું અનાજ અને ઘર વખરી પાણીમાં તણાઈ અને ખેતરોમાં પણ વાવણી નિષ્ફળ થઈ ગઈ છે. ગત વર્ષે પાણી ભરાતા ખેડૂતોનો પાક નિષ્ફળ જતા ખેડૂતોના પરિવાર ભૂખે મરતા હતા. ખેડૂતોએ આંદોલનો કરી અનેકવાર કોરિડોરનું કામ રોકાવ્યું હતું. તંત્ર દ્વારા ગત વર્ષે મૂળભૂત સુવિધાઓ પૂરી કરવા માટે ખેડૂતોને લેખિત બાંહેધરી આપી હતી અને છતાં આજ દિન સુધી એક પણ મૂળભૂત સુવિધાઓ પૂરી કરવામાં આવી નથી. સરકાર દ્વારા તંત્રનો દુરુપયોગ કરી ખેડૂતોનો અવાજ દબાવી દઈ ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવ્યો છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન કરવામાં આવતા આજે પહેલા જ વરસાદમાં ઝાલોદના 14 જેટલા ગામોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના ઢોર ઢાંખર તણાઈ જવાની સ્થિતિમાં છે અને મરણ પણ પામ્યા છે. એક વ્યક્તિ તણાઈ જતા ગ્રામજનોએ સમય સૂચકતા વાપરીને રેસ્ક્યુ કરીને તેનો જીવ બચાવ્યો છે. જોકે હાલ તો આ વિસ્તારના ખેડૂતો અને રહીશોની હાલત કફોડી જોવા મળી રહી છે. કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.